વલસાડ જિલ્લાના વાપીના છેવાડે આવેલો આ છે હિંગળાજ ડુંગર. આ ડુંગર પર માતા હિંગળાજ બિરાજમાન છે. ડુંગર વાપી અને દમણની સરહદ પર આવેલો છે. વાપી અને દમણમાં ફેલાયેલા આ હિંગળાજ ડુંગર પર હિંગળાજ માતાનું ભવ્ય મંદિર આવેલું છે. વર્ષોથી દમણના લોકો માટે હિંગળાજ મંદિર આસ્થાનું કેન્દ્ર છે. વાર તહેવારે આ મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટી પડે છે. વર્ષો પહેલા એક ગોવાળિયાને સ્વપ્નમાં તે જ્યાં પશુ ચરાવે છે ત્યાં માતાજી બિરાજમાન હોવાનો નિર્દેશ થયો હતો, એટલે તેણે ગામના લોકોને જાણ કરી અને સૌ ત્યાં ભેગા થઈ તે સ્થળે ગયા ત્યારે માતાજીના દર્શન થયા હતા. ગ્રામવાસીઓએ તે સમયે નાનકડું મંદિર બનાવ્યું હતું. આજે સમય જતા દિન પ્રતિદિન લોકોની આસ્થામાં વધારો થયો અને લોકફાળાની મદદથી આજે હિંગળાજ ડુંગર પર હિંગળાજ માતાનું ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે.
દેરુની પૂજા ઘણા વર્ષો સુધી ચાલી. પછી ગામ લોકોએ એક આસ્થાનું કેન્દ્ર છે એટલે માતાજીની સાક્ષાત દર્શન થાય છે અહીંયા, એટલા પછી મંદિરનું નિર્માણનું કાર્ય ચાલુ કર્યું. એટલે પહેલાં તો સીડી બનાવવામાં આવી, સીડી બનાવવામાં આવી પછી મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. અને ગામે ગામથી, દમણ તો છે જ, આખું ડાભેલ ગામ બી છે જ, અને ગામે ગામથી દાન અહીંયા આવ્યું અને ભવ્ય એવું મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું.
વલસાડ જિલ્લામાં અનેક મંદિરો આવેલા છે, પણ ડુંગર પર બિરાજમાન માતા હિંગળાજના દર્શન કરવાનો લહાવો ખૂબ જ અનેરો છે. હિંગળાજ ડુંગર પર જવા માટે બે રસ્તા છે. એક રસ્તો વાપીના ચલા તરફથી જવાય છે અને બીજો રસ્તો દમણના ડાભેલ વિસ્તાર તરફથી જવાય છે. ડાભેલ વિસ્તાર તરફથી પાક્કી સીડીઓ બનાવવામાં આવી છે. પહેલા આ મંદિરે ભક્તો ડુંગરની પગદંડીથી માતાજીના દર્શન કરવા આવતા હતા. હાલમાં લોકફાળો એકત્ર કરી પાકી સીડીઓ બનાવવામાં આવી છે.
मैं माता जी के मंदिर पूरी श्रद्धा से आती हूँ, पूरी श्रद्धा से माता जी से जो मांगते हैं वो पूरा करती है माता जी। जैसे हम वैष्णो देवी माता के मंदिर जाते हैं, हम पूरी चढ़ाई करके जाते हैं और ऊपर जाके हमें जो सुकून फील होता है, बस वही सुकून हमें यहाँ फील होता है। यहाँ हम जब ऊपर चढ़ के आते हैं माता जी के मंदिर, यहाँ पे आने के बाद ऐसा लगता है जैसे माता रानी हमसे बात कर रही है। हमें वही प्रेम भावना मिलती है जो हमें वहाँ मिलती है वैष्णो देवी माता के मंदिर।
આ મંદિર બહુ, ત્યારે તો પગથિયા નહીં હતા, ત્યારે તો ડુંગર પર ચડવું બહુ અઘરું હતું, પણ હવે તો બહુ સારું કામ થઈ ગયું. દમણવાસી, બલીઠાવાસી બધા, આખું આજુબાજુના બધાએ બહુ ફંડ આપીને આ મંદિર બહુ સારું બનાવી દીધું છે. મને આ મંદિર બહુ સારું લાગે છે. અને મહાલક્ષ્મી માતા ગઢ કેવો, આપણે બગવાડાના માતાજી મહાલક્ષ્મી માતા કેવો કે અંબાજી કેવો કે પછીના કોઈ પણ મંદિર કેવો, પણ માતાજીનું અહીંયા બહુ સાક્ષાત છે.
હિંગળાજ ડુંગરનો મોટો હિસ્સો દમણ બાજુમાં આવેલો છે. દમણના ડાભેલ વિસ્તારના લોકો હિંગળાજ માતાને કુળદેવી તરીકે પૂજે છે, એટલે દમણના ડાભેલમાં વસવાટ કરતા લોકો માટે આ મંદિર આસ્થાનું મોટું કેન્દ્ર છે. વર્ષ દરમિયાન અનેક નાના મોટા તહેવારોમાં મોટી સંખ્યામાં પોતાની કુળદેવીના દર્શન માટે ભક્તો અહીં આવે છે. તેમજ નવપરિણીત યુગલને પણ લગ્ન બાદ તુરંત માતાજીના આશીર્વાદ લેવાનો રિવાજ છે. કોઈ પણ સારા કામની શરૂઆત પણ હિંગળાજ માતાજીના આશીર્વાદથી જ લોકો કરે છે અને નવરાત્રિમાં પણ આ મંદિરે ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે.
नवरात्रि में भंडारा होता है, दोनों नवरात्रि में। और एक गांव वाले, पहले छोटा सा मंदिर था, लेकिन गांव वाले के सहयोग से बड़ा मंदिर बनाया गया। और यहाँ ऐसी मान्यता है कि जो भी भक्त जो कुछ मांगता है अपनी मन, उनकी मन्नत पूरी होती है। यहाँ हर समय सत्यनारायण की कथा, हवन, ये सब कार्यक्रम होते रहता है।
આ અમારા દમણનું કુળદેવીનું મંદિર છે, અમારા ગામ વતીનું કુળદેવીનું મંદિર છે. અમારે ત્યાં લગ્નના બીજા દિવસે જો જોડું અહીંયા આવે છે પગે પડવા માટે, અને અમારે ઘરે શુભ પ્રસંગ હોય તો અમે સહપરિવાર જોડે અહીંયા દર્શન કરવા માટે આવીએ છીએ.
માતા સતીની બાવન શક્તિપીઠો ભારત સહિત પાડોશી દેશોમાં આવેલી છે. પાકિસ્તાન, નેપાળ, ભૂતાન, બાંગ્લાદેશ, શ્રીલંકા જેવા દેશોમાં આજે પણ શક્તિપીઠની પૂજા થાય છે. ત્યારે માતા સતીની સૌથી પહેલી શક્તિપીઠ એટલે પાકિસ્તાનના બલુચિસ્તાનમાં આવેલી હિંગળાજ માતા શક્તિપીઠ. પાકિસ્તાનમાં આવેલું હિંગળાજ માતાજીનું મંદિર ખૂબ જ પૂજનીય છે. આઝાદી પહેલા ભક્તોની મોટી ભીડ આ મંદિરે થતી હતી અને ભક્તો પણ દર્શન કરી ધન્યતા અનુભવતા હતા. હાલ ભાવિકો પાકિસ્તાનના હિંગળાજ મંદિરના દર્શન કરવા જઈ શકતા નથી, એટલે દક્ષિણ ગુજરાતમાં આવેલા હિંગળાજ માતાના દર્શન કરી મુખ્ય શક્તિપીઠના દર્શન કર્યાનો અહેસાસ કરે છે.
મંદિર બહુ ઘણું જૂનું અને બહુ પૌરાણિક મંદિર છે અને હિંગળાજ પર્વત ઉપર અને દક્ષિણ ગુજરાતની અંદર એક જ આ એવું મંદિર આવેલું છે ને એકદમ આસ્થાનું કેન્દ્ર છે. અને અહીંનું વાતાવરણ એવું લાગે કે મારા મનને બી એટલી શાંતિ થઈ ગઈ દર્શન કરવાથી કે મારું ચહેરો બી એકદમ ભીનો થઈ ગયો, આંખમાં હર્ષ હર્ષના આંસુ આવી ગયા કે એટલું મને સારું લાગ્યું. અને આવું એક બીજું મંદિર છે પાકિસ્તાનની અંદર આવેલું છે.
રાજ્યમાં આવેલા અંબાજી, ચોટીલા, પાવાગઢ, ગિરનાર ડુંગર પર આવેલા મંદિરોમાં ભક્તો માતાજીના દર્શન કરવા જતા હોય છે. ત્યારે વલસાડમાં આવેલા હિંગળાજ ડુંગર પર બિરાજમાન માતાજીના દર્શન કરવા ભક્તોની ભીડ જામે છે. અહીં માતાના દર્શન કરવા આવતા ભાવિકો ડુંગર પરથી અદ્ભુત નજારાનો પણ આનંદ માણે છે. ડુંગરની ચોટી પરનું વાતાવરણ અને માતાજીનું સાનિધ્ય ભાવિકોમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરી દે છે. અહીં આવતા ભક્તો માતાજીના દર્શન કરી કલાકો સુધી કુદરતના ખોળે સમય પસાર કરે છે.
यूपी का रहने वाला हूँ, लेकिन बेसिकली मैं यहाँ ड्यूटी करता हूँ, मतलब सर्विस करता हूँ। और पच्चीस साल के अंदर मतलब माता जी के जो डाभेल एरिया हथियावाड़ क्षेत्र में है हिंगराज माता, और यहाँ पर बहुत श्रद्धे से बंदे आते हैं, श्रद्धे से अपना काम करते हैं और उनकी जो भी मनोकामना मन से मांगते हैं, दिल से मांगते हैं। जैसे हमने वैष्णो माता और बिरार माता, अम्बे माता, जहाँ भी जैसे लोग जाते हैं, पच्चीस साल में बहुत उनके अंदर में परिवर्तन हुआ है।
માતાજીના દર્શન કરી ભાવિકો પોતાની સમસ્યા માતાજી સમક્ષ રજૂ કરે છે. અહીં આવતા દર્શનાર્થીઓ નાળિયેર, ચૂંદડી અને ફૂલો ધરાવી માતાજીને પ્રસન્ન કરી પોતાની મનોકામના પૂર્ણ થવાનો આભાર વ્યક્ત કરે છે. વાપી, દમણ, દાદરાનગર હવેલી અને મહારાષ્ટ્રમાંથી મોટી સંખ્યામાં માઈ ભક્તો અહીં દર્શન કરવા વારે તહેવારે નિયમિત આવે છે.
એકવાર હિંગળાજ માતાના મંદિરે ચડીને આવો, તમને આટલી સુકૂન, એટલી શાંતિ મળશે કે તમે અહીંયા તમને જેટલી બી દુઃખ, તમારી જેટલી બી પીડા હોય, અહીંયા બે મિનિટ ખાલી આપણે માતા રાની પાસે બેસીને ખાલી બેસીએ એટલે આપણી બધી પીડા, આપણા બધા દૂર દૂર થઈ જાય. એટલે આવી ભવ્ય મંદિરની હું બહુ બહુ માતા રાનીને બહુ ખૂબ ખૂબ આભાર માનું કે આટલી અમને હારી દર્શન, આટલું.
જગ્યા કેવી છે અહીંની?
અહીંયાની જગ્યા બહુ મસ્ત છે. તમે અહીંયા આવશો, તમે થાકીને જેવા દાદર ચડીને ઉપર આવશો ને, તમને આ ઉપરનું વાતાવરણ જોઈને તમને એટલું ભવ્ય લાગશે ને કે બસ એમ જ વિચાર આવે કે અહીંયા રહી જાય તો સારું.
पहले बहुत छोटा मंदिर था, पर अब अब ये बहुत ज़्यादा अच्छा और बहुत सुंदर है। यहाँ आके मन को बहुत शांति मिलती है। हम लोग रोज़ आते हैं पूजा करने। नवरात्रि में तो इसका अलग ही मज़ा होता है। नीचे डांडिया भी होता है। वापी में बेसिकली कोई भी यहाँ पर हील्स नहीं है, पर ये दमन के पास एक ऐसा हील है जहाँ पर माता जी का इतना भव्य मंदिर है कि सबका मन एकदम सुखी शांति हो जाता है। भले इंसान थक के ऊपर से आता है, बट यहाँ पर आके उनको बहुत शांति मिलती है, बहुत सुख मिलता है। हम लोग अच्छे से पूजा करते हैं, आरती होती है दोनों टाइम, दोनों टाइम खाना भी है, सबको महाप्रसाद है, तो सबको आनंद मिलता है।
આ મંદિરમાં હનુમાનજી તેમજ ગણેશજી પણ બિરાજમાન છે. તો મંદિરની બહાર બ્રહ્મદેવનું પણ સુંદર મંદિર બનાવવામાં આવ્યું છે. માતાજીના દર્શન કરવા માટે આવેલા ભક્તો બ્રહ્મદેવના પણ દર્શન કરી પોતાની મનોકામના પૂર્ણ કરે છે. વિદેશમાં વસવાટ કરતા દમણવાસીઓ જ્યારે પણ દમણ આવે ત્યારે પોતાની કુળદેવીના દર્શન કરવા અચૂક આ મંદિરે આવે છે.
આ મંદિરની બહુ ભવ્ય ગાથા છે અને માતાજીનું એકદમ સતપૂરું છે એમ કે આપણે જે બી કામ ધારેલું હોય તો થઈ છે અને અહીંથી ભક્તો દૂર દૂરથી આવે છે અને વિદેશથી બી જે અમારા દમણના લોકો વિદેશમાં રોકાયેલા છે એ બી મન્નત માને છે, એમની પૂરી થઈ છે, એ બી લોકો અહીં આવે છે. એટલે એકદમ આપણું આસ્થાનું પ્રતીક છે અને બહુ સમગ્ર દક્ષિણ ગુજરાતમાં આપણું એકમાત્ર હિંગળાજ માતાનું મંદિર છે.
કુળદેવનું માતાજીનું મંદિર છે, તો અહીંયા આવીએ અને એનું નિરૂપણ કરીએ. હા, અને પછી ધીરે ધીરે એક સોચ્યું એટલે બધાએ પગથિયા બનાવવાનું શરૂ કર્યું અને પછી માતાજીનું જેમ જેમ પગથિયા બનતા ગયા અને તેમ તેમ લોકોનું પણ આવવાનું વધ્યું અને લોકોને પણ એમ લાગ્યું કે માતાજી બધાની સમસ્યા દૂર કરે છે.
મંદિરે દરરોજ સવાર સાંજ કરવામાં આવતી માતાજીની આરતીમાં ભાવિકો નિયમિત આવે છે. વાર તહેવારે મંદિરે મોટી ભીડ ઉમટી પડે છે. વર્ષની બંને નવરાત્રિમાં મંદિરની તળેટીમાં ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે ભક્તો માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. આ મંદિર પરિસરમાં સત્યનારાયણની પૂજા, હવન અને વિવિધ ધાર્મિક વિધિઓ પણ કરવામાં આવે છે.